મેડમ, વેકેશન પડી ગયું છે. બાળકો વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરશે તો આંખો ઉપર શું અસર થશે?
એક તો તમારા બાળકને માઇનસ નંબરના ચશ્મા આવી શકે છે અને જો ચશ્મા હોય ઓલરેડી તો વધારે ઝડપથી આગળ વધી શકે છે. સાથે સાથે બાળકની આંખમાં સુખાપણું આવી શકે છે અને મોબાઈલ કે આઈપેડમાંથી જે પણ બ્લુ લાઇટ બહાર નીકળે છે તે આંખના પડદાને નુકસાન પણ કરી શકે છે.
મોબાઈલથી બચવા માતા પિતાએ શું કાળજી રાખવી જોઈએ?
તમારા બાળકને વેકેશન દરમિયાન વધારે પડતી આઉટડોર એક્ટિવિટીઝ કરાવો, સનલાઇટ એક્સપોઝર કરાવો અને સ્ક્રીન ટાઈમનો બને તેટલો ઓછામાં ઓછો ઉપયોગ કરાવો.
આંખમાં કયા એજ ગ્રુપમાં મોબાઈલની અસર વધુ થાય છે?
હું જોઉં છું ત્યાં સુધી સ્કૂલ ગોઈંગ બાળકોમાં, એટલે કે 6 વર્ષથી લઈને 15 વર્ષના બાળકોમાં મોબાઈલની વધારે પડતી અસર જોવા મળે છે.
બાળકની આંખ માટે માતા પિતાએ શું પગલાં લેવા જોઈએ?
તમારા બાળકની આંખનું એવરી 6 મંથ્સ પિરિયોડિકલી આંખના ડૉક્ટર પાસે ચેકઅપ કરાવો. આજના ડિજિટલ યુગમાં મોબાઈલનો ઉપયોગ ટાળવો તે તો મુશ્કેલ જ છે, પરંતુ અનનેસેસરી બાળક જે ગેમ રમવા માટે કે વિડીયો જોવા માટે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યું છે તેને ટાળવું જોઈએ અને જો એજ્યુકેશનલ પર્પઝથી મોબાઈલનો ઉપયોગ કરવાનો થાય તો શક્ય હોય તો ટીવી સ્ક્રીનનો ઉપયોગ કરો. આવા ને આવા વધુ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે like and subscribe our channel on YouTube.